જય માતાજી. જો અમે બધા ચોટીલા પૂગી ગયા છીએ અને ટ્રાફિક જોવો તમે અહીંયા છઠ્ઠા નોરતાનો. આ પેલા મેઇન પાર્કિંગમાં તો નથી, પણ બીજા નીચેના પાર્કિંગમાં છે તો ગાડીઓ જો એટલો ટ્રાફિક છે અને હાલીને જવાનું જાજુ ચડવાની. તો અમે પૂગી ગયા છીએ મંદિર પાસે ને ટ્રાફિક બહુ છે, પાર્કિંગ એ બહુ સેટું રાખ્યું છે ને જો ટ્રાફિક જોવો તમે, એ જ મંદિર સુધી તમે ટ્રાફિક જોવો. આજે નોરતા હાલે છે ને એટલે ટ્રાફિક તો હોય જ. નોરતા હાલે છે એટલે ટ્રાફિક છે ને અમારે પાર્કિંગ ગાડી રહી છે બહુ સેટી, એટલે અમે હાલીને આવ્યા છીએ ને તો એમને અહીંયા અહીંયા થાકી ગયા. બહુ ટ્રાફિક છે એટલે અમે ઉપર નથી ગયા અને નીચે માતાજીના મંદિરે શ્રીફળ વધારી નાખ્યું છે. ટ્રાફિક જોવો તમે, ટ્રાફિક જોવો ખાલી, ફૂલ ટ્રાફિક છે. હું કેવું છોટું, અમે છોટું જવું તો ઉપર, પણ ટ્રાફિક જ એટલો છે એટલે છોકરાઓ છે નાના એટલે ગયા નથી અમે ભાઈ. નીચે માતાજીના દર્શન કરી લીધા, શ્રીફળ વધારી લીધું છે એટલે હવે નીકળી જવાની ગણતરી છે. અંદર વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી ને અહીંથી તમને માતાજીના દર્શન કરાવી દઉં નીચેથી. જો અહીંથી મંદિરના દર્શન કરાવું છું, કારણ કે જવામાં ટ્રાફિક જ એટલો. જો તો જો અમે દર્શન કરી લીધા છે અને અમે જો બે પાર્કિંગ એમાં હાલીને જઈએ છીએ. બાઈક આવે નહીં, પાર્કિંગ છે બહુ સેટું અને હવે ભાગવાનું થાય છે, થાકી ગયા, ગરમી એટલી છે. ક્યાં હતું ભાઈ?
ફળવારામાં છે.
પાર્કિંગ બહુ સેટું થાય છે.